ઉદવાડા રેલવે સ્ટેશન પાસે સુરતનો યુવાનનું શું થયું? પારડી તાલુકાના ઉદવાડા રેલવે સ્ટેશન નજીક સુરતનો યુવાન ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું, જ્યારે ઉમરસાડી દેસાઈવાડ ગંગાજી કિનારે એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. ઉદવાડા રેલવે સ્ટેશન ફાટક નજીક વાપીથી વલસાડ તરફ જતા રેલવે ટ્રેક ઉપર શ્રીકાંત કુમાર સજીવન રામ, રહેવાસી સચિન, સુરત, ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું. આ બનાવ બાબતે પારડી પોલીસ મથકે સંબંધી વિરેન્દ્ર રામે ફરિયાદ કરી હતી. તો બીજી તરફ ઉમરસાડી દેસાઈવાડ પટેલ ફળિયા પાસે આવેલ ગંગાજી નદીના કિનારે એક 35થી 40 વર્ષીય અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી હતી. અજાણ્યા વ્યક્તિએ સફેદ કલરની ટપકાવાળી શર્ટ અને કાળો શોર્ટ પેન્ટ પહેરેલ છે તથા હાથમાં માછલી પકડવાનો દોરો હતો. મૃતકની લાશ ડિસ્પોઝ હાલતમાં મળી આવતા વાલી વારસ ન મળી આવતા પોલીસે લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.